જય જવાન જય કિસાન. આજે છવ્વીસ તારીખ દસમો મહિનો અને બે હજાર પચીસ. અમે વાલોળની ખેતી કરેલી છે, જે આ પાપડી વાલોળ છે જુઓ, અને મલ્ચિંગને ટપકનો ઉપયોગ કરીને કરી છે. આમ તો પહેલાં વાલોળ વાવતા પણ એ વેલાવાળી આવતી, આ વેલા વગરની છે. અને વાલોળની ખેતી બહુ સારી ખેતી છે. એ તમે એરંડા જેવા આંતરપાકમાં પણ લઈ શકો છો. આવી ખેતી જો કરવામાં આવે તો એરંડા તો ઠીક છે, કદાચ આઠ મહિનો ક્રોપ છે, પણ વાલોળ લીલી વાલોળ માર્કેટમાં વેચીએ તો પણ સારા પૈસા મળે અને સૂકવીને ગંજમાં વેચીએ તો પણ સારા પૈસા મળતા હોય છે. વાલોળમાં ખાસ કરીને કાળજી રાખવાની, ઘણા લોકોને ફૂલ આવતું હશે પણ ફૂલ રહેતું નહીં હોય, તો ફૂલ જો ખરતું હોય તો તમે થાયોલેબડા કરીને દવા આવે છે એનો સ્પ્રે કરી શકો, જેના કારણે ફૂલ બધું ખરતું બંધ થઈ જતું હોય છે. અમારે પણ એવું થતું હતું, પણ આજ જો કોઈ ફૂલ ખરતું નથી અને કમ્પ્લીટ ફ્લાવરિંગ સેટિંગ પણ થઈ ગયું છે. આ અવસ્થાએ આપણે થાયોલેબડા દવાનો સ્પ્રે કરી શકીએ છીએ, બોરોન કેલ્શિયમનો સ્પ્રે કરી શકીએ છીએ, જેથી કરી અને કોઈ પણ પ્રકારના ફૂલ ખરતા બંધ થઈ જતા હોય છે. તો તમે પણ આવી બે ત્રણ પ્રકારની ખેતી કરી અને ખૂબ પ્રગતિ કરો એ મારી શુભકામનાઓ. જય જવાન જય કિસાન.